લોકસભા ચૂંટણીમાં નવસારી લોકસભા બેઠક પરથી જે પ્રમાણે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર કોંગ્રેસ મુમતાઝ પટેલને ટિકિટ આપે તેવી ચર્ચા છે. મુમતાઝ પટેલના લડવાની ચર્ચાથી નવસારી, સુરતમાં બેઠકોનો દોર પણ શરૂ થઈ ગયો છે. મુમતાઝ પટેલના લડવાની ઈચ્છા, જેના કારણે સુરત અને નવસારીમાં બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. નવસારીથી કોંગ્રેસ મુમતાઝ પટેલને ટિકિટ આપે તેવી ચર્ચા છે, તો કોંગ્રેસ મુમતાઝ પટેલને મેદાને ઉતારી શકે છે.
અમારું મોવડી મંડળ અને અમારા દિલ્હીના જે આકાઓ છે એમની જોડે પણ અમારી ચર્ચાઓ ખૂબ જ ગંભીરતાપૂર્વક થઈ છે. ગઈકાલે રાત્રે સુધી અમારા ફોનો ચાલુ હતા અને મુમતાઝબેન પણ એ વાતથી વાકેફ છે કે અહીંયા લડવું કે નહીં લડવું અને લડવાથી એમના ભવિષ્ય પર શું અસર આવશે. એમનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે અને એમના ભવિષ્યનો વિચાર એ પોતે પણ કરશે, પાર્ટી પણ કરશે અને નવસારી લોકસભા સીટને કેવી રીતે ડેવલપ કરી શકાય, કેવી રીતે સી આર પાટીલની સામે લડી શકાય, કેવી રીતે મજબૂતાઈથી કોઈ ઉમેદવાર લડી શકે, એવા મજબૂત ઉમેદવારને યુવા ધનને આકર્ષી શકે, યુવા ધનને બચાવી શકે, જે સમાજો અત્યારે શોષાઈ રહ્યા છે સી આર પાટીલના અને અમુક ખોટા નિર્ણયોથી, એ સામે લડી શકે એવા કોઈક વ્યક્તિને ટિકિટ મળશે.